જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. કેમ છો મિત્રો, મજામાં? અત્યારમાં હવા બધાને હવારમાં જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આપણે જો હવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા, માતાજીની દીવાબત્તી કરી નાખ્યા અને કપડાં ધોયા. આજ રજા છે, બધા આરામમાં છે, હોતા છે. તો હવે ઉઠશે પછી નાસ્તા પાણી કરશું. ત્યાં સુધી બનાવી દીધું વિડીયોમાં. જો કપડાં ધોવાઈ ગયા છે, દોરિયા નાખવાના બાકી છે. બનાવી છે વિડીયોમાં ત્યાં સુધી. પછી આપણે નાસ્તા પાણી કરશું અને હર્ષિતભાઈને અને કૃષ્ણાને બધાને ઉઠાડશું, પછી કરશું આપણે નાસ્તા. તો હાલો હવે આપણે થોડા કપડાં સુકવવાના છે, મૂકી દઈએ, એક બે ધોવાના છે, ધોઈ નાખી. ત્યાં સુધી બનાવી છે વિડીયોમાં. ડીમાર્ટમાં જવાનું છે ભાઈ હાટુ ટી શર્ટ ને એવું લેવા. એ રવિવાર રજા છે તો લઈ આવી અને પાંચ તારીખે પછી સ્કૂલ ખુલી જાય. જય શ્રી કૃષ્ણ. તો અત્યારે તો ગરમી બહુ પડે છે એટલે શરબત બનાવ્યું છે. પૂતા તો પાંચ વાગે ઉઠ્યા, પછી નાસ્તા કર્યા, પછી હાલો શરબત કરી પીએ. તો જો આપણે બનાવી છે શરબત. શરબતમાં પહેલાં આપણે ખાંડ ઓગાળી નાખી સાદા પાણીમાં અને લીંબુ નાખી દીધું અને એમાં મીઠું સહેજ નાખ્યું. પછી એમાં થોડી જલજીરા નાખશું અને અત્યારે જો આપણે એમાં નાખી દીધું છે બરફ. અને બરફમાં જો આકાર કેવો આપ્યો છે, જો તમે જોઈ શકો છો, અસલ ઝાડવા જેવું લાગે છે ને. શરબત આપણું થઈ ગયું રેડી. પછી રેડી નથી થયું, જે ઓગાળી છે પછી આપણે ગ્લાસમાં નાખશું અને પછી તમને બતાવશું. તો હાલો બધાએ શરબત પીવા એમ કહીશું. ત્યાં સુધી બનાવી છે વિડીયોમાં. જોયો કુદરતી આકાર ભગવાને કેવી રીતના બરફમાં આપ્યો. આપણે ડબ્બામાં બરફ મેકતા જ હોય, પણ અત્યારે કેવી રીતનો આકાર આપ્યો, આખું ઝાડવું થઈ ગયું રીતસરનું એમ.
ફૂલ થઈ ગયું ઝાડવું નહીં.
ફૂલ ઝાડવું, આ ફૂલ થઈ ગયું છે એકદમ, આમ ખીલી ગયું હોય આમ. અને ઉપર જો મોતી જેવા દાણા કેમ આવ્યા, મોતી આવ્યા હોય, જો રીતસર મોતી દેખાય છે. દેખાય છે મોતી? દેખાય છે? તો અસલ મોતી જ છે એમ. એટલે આ બધું કુદરત, કોઈ ભગવાનનું કહેવાય, આપણનું કાંઈ ન થાય. ભગવાન ગમે એમાં આકાર આપી શકે, પથ્થરમાં આપી શકે. અને આ જો એને પાણીના પાણીમાં બરફમાં આકાર આપ્યો, મસ્ત ફૂલ ખીલી ગયું છે. હવે આપણે બરફ ઠંડુ થવા આવી ગયું છે.
આમાં જલજીરા શરબત આપણે કર્યું ને એની મારી પાસે અત્યારે થોડી જલજીરા નાખી એટલે ટેસ્ટ આપણે ફરી જાય આખો, મજા આવશે પીવાની. અને અમારા હર્ષિતભાઈ એમાં અલગ જલજીરા નાખી છે અને અલગ બહુ ફૂલ નાખી. હવે આપણે ગ્લાસમાં
કાઢી નાખશું.
બરાબર. સારું.
થોડો.
આપણે આ બરફ નાખશું, ભૂકો કર્યો છે બરફનો, એટલે મજા આવે. શરબત પીવા ગરમીના મજા આવે. ગરમીમાં જો શરબત પીવાની. ગરમી ગરમી હોય ને તો લૂ ભાગી જાય. એમાં વરિયાળી બધું નાખીને બનાવી એટલે વરિયાળીથી લૂ છે ને લાગે નહીં. તો હાલો બધા શરબત પીવા.